જય મા મેલડી. હી માતા જશોમા તમારા કાનને, માતા જશોમા તમારા કાનને ડારો દઈ સમજાવો રે, શાનમાં સમજાવો રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. શાનમાં સમજાવો રે, ડારો દઈ બોલાવો રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. રેઢાય મારા દરજ ખોલ્યા, રેઢાય મારા દરજ ખોલ્યા, તાણા તાણી કર્યા રે, તાળા નાખ્યા તોડી રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. તાણા તાણી કર્યા રે, તાળા નાખ્યા તોડી રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. માતા જશોમા તમારા કાનને શાનમાં સમજાવો રે, ડારો દઈ બોલાવો રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. શાનમાં સમજાવો રે, ડારો દઈ બોલાવો રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. સુતાય મારા બાળ જગાડા, સુતાય મારા બાળ જગાડા, સાના સીટ્યા ભર્યા રે, રમતાને રોડાવ્યા રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. સાના સીટ્યા ભર્યા રે, રમતાને રોડાવ્યા રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. માતા જશોમા તમારા કાનને, માતા જશોમા તમારા કાનને શાનમાં સમજાવો રે, ડારો દઈ બોલાવો રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. શાનમાં સમજાવો રે, ડારો દઈ બોલાવો રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. ખીલેથી મારા વાછરું છોડ્યા, ખીલેથી મારા વાછરું છોડ્યા, નોંજણ નાખ્યા તોડી રે, અણદોયા ધવરાવ્યા રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. નોંજણ નાખ્યા તોડી રે, અણદોયા ધવરાવ્યા રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. માતા જશોમા તમારા કાનને, માતા જશોમા તમારા કાનને શાનમાં સમજાવો રે, ડારો દઈ બોલાવો રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. શાનમાં સમજાવો રે, ડારો દઈ બોલાવો રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને.
હે માતા જશોમા તમારા કાનને, માતા જશોમા તમારા કાનને શાનમાં સમજાવો રે, ડારો દઈ બોલાવો રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. સિક્કેથી મારા મહી ઉતારા, સિક્કેથી મારા મહી ઉતારા, ખાધાને ખવડાવ્યા રે, બીજાના ક્યાં ઢોરી રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. ખાધાને ખવડાવ્યા રે, બીજાના કાઢોરી રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. માતા જશોમા તમારા કાનને શાનમાં સમજાવો રે, ડારો દઈ બોલાવો રે, ખેલું કર્યું છે ગોકુળ ગામને. જય મા મેલડી.